એના પર કુદરત જેવી મસ્ત સરસ મજાની પ્રકૃતિ બનાવી. પ્રકૃતિ રિહાણી તો કે ખાલી પિયર જાવ તો એટલે હે મેડમ મૂડમાં નથી, કારણ કે રીહમાં કાલના રિહાના આ સૂરજ નારાયણ દર્શન થયા. જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરીવાર નવા વિડીયોમાં. અત્યારે આપણે ઘરે છીએ ને હાલ તમને તળાવનો બતાવ્યો, પણ આજે ને તો મેડમ મૂડમાં નથી, કારણ કે રીહમાં કાલના રિહાના. તો હવે રીહ ઉતરી કે ના ઉતરી? હા, રીહ ઉતરી ગઈ લાગે, ના ધોઈને લાગે. રિહાણા તો આપણે છે એક દાડો ખાલી કંઈક ખવડાવેલું તેમાં
રામ રામ ને સીતારામ. હવે નહીં ધોઈ રહ્યું, હવે રાંધવાનું કરશો.
રાતનું કરશે, કારણ કે વાગવા સાડા દસ થઈ ગયા અને જો તો લુગડા ધોઈને આવતો રહ્યા, તડકો લાગેલો. રિયા શું કરે છે? હજુ વરસાદ તો બંધ થવાનું નામ લેતો નહીં, કારણ કે વળી પાછો આવી ગયો, ગારો પાણી કરીને જતો રહ્યો. રાતનું બનાવશે. પત્ની રિહા એટલે મનાવી ખૂબ જ વાહમી છે, મુશ્કેલ છે કે મેં તો મને, કારણ કે વાતમાં તો કંઈ હતો એટલું બધું ખાસ. પિયર જવા માટે તે રિશાની અને કે નદી વચમાં આવી જાય એટલે જવાય નહીં, અને પછી ફરીને કે જાવ, ફરીને તો પચાસ કિલોમીટર જેટલું દૂર થાય, ના જવું સારું. તો એક દિવસ ખૂબ રિયાને બોલવાનું પણ બંધ કરી નાખ્યું હતું. મનાવી લીધી કે હવે આપણે જઈશું, કારણ કે મનાવી તો પડશે, ખાવા પીવાનું કોણ કરી આલે આપણું. બાકી જો હવે અત્યારે નહીં ધોઈને જાય પછી મોડા જવાનું નહીં, હજી તો એક દાડો બે દાડા કાઢ નાખે, જવાનું નથી, કારણ કે ફરીને કેટલું બધું કેટલા કિલોમીટર થાય અને પિયર જવા માટે રીસાણી થાય. પિયર જવા થાય છે પચાસ કિલોમીટર, ફરીને જવાનું નદીથી આલું શોર્ટકટ થાય ને સોળ કિલોમીટર, તો ફરીને જવું કે શોર્ટકટ જવું સારું. નદીમાં આવી ગયું પાણી, અત્યારે જવું તો પિયર એટલે છે ને આપણે ના જઈએ, કારણ કે કે જમવાનું બનાવે હજી ટ્રાય કરવો છે તેને આપણે એક વાર. અને જોઈ તો લુગડા ધોઈને કપડાં ધોઈને જાય જમવાનું બનાવશું. અને બીજું એ કે જો છ દાડા થઈ ગયા, છ દાડા પછી આજ સૂરજ નારાયણ દર્શન થયા. નકે તો ગારો પાણી વરસાદ છ દાડા સુધી એક ધારો વરસાદ પડ્યો. કાલે વરસાદ આવ્યો તો આજ થોડીક નથી એવું લાગતું. તેના કારણે જો બધા કપડાં છે ને બધા મેલા પડ્યા હતા, એટલે આજ ટાઈમ મળી ગયો ધોવાનો. નકર તો જો કપડાં કપડાં શું કરે ને આમાં તો ગારો પાણી એવું દેખાતું છે, ટાઈમ જ ના મળતો. વરસાદ એવો હતો ને એટલે તેના કારણે ગારો હજુ એવો ને એવો છે બધું. ચાલો આપણે એક ટ્રાય કરાવો.
રોનક શું કરે? ખાયો હે રોનક એમ સુતા હે. મેડમ હવે થોડોક રીમાં નથી. તો આપણે હે ને હવે જમવાનું બને, કારણ કે મારો શનિવાર એટલે આપા હે ને મુક્તા જમવાનું બને તેના માટે માટ બનાવી, કારણ કે રિહાણી તેવી. જાઓ પિયર, પિયર જવા માટે જો હજુ મોટું એવું નહીં હોય ને, નદીમાં પાણી આવ્યું હે, જાવું હે ને?
બહુ આઈ.
હમ ના જવાય એટલે ફરીને તો ના જવાય, જાવું હે. આમ તો બૈરાને મનાવવા બહુ આમાં હો, મને નહીં એક દાડા તો બહુ રી ફરી નહીં. હા, માને કીધું ખરી. જો જમવાનું બને એટલે પછી આપણે ને મારા પપ્પા મારા માટે શું બનાવવાનું? શું બનાવવાનું?
મોરૈયો.
મોરૈયો. મોરૈયો બનાવો મારા પપ્પા શનિવારે ખાવા માટે રોટલા. મને ના ખવાય? આપા રોટલા ના ખવાય? એક ટાણું કરે તો હાંજે બીજું ટાણું. ચાલો મારે તપેલો ઘરમાં પછી વળી જજો. આવશું ખબર પડતી નહીં કઈ. હમ હવે ખબર પડી, હવે ખબર પડી. પછી વળી ગયો તો કાઢે કહેવાય. આજ તો હું બનાવું ચમરી હાણી તું કે ખાલી પિયર જાવ તું એટલે હે હજુ રી રીહમત છે હો. જવાનું થતું નહીં હવે પિયર, કોઈ જવાનું નહીં, કઈ રિએક્શન જ નહીં મોટા પાસે હાથ જ છે. થઈ ગયો આમ તો સારું રિએક્શન નહીં કે પિયર જવાનું થતું નહીં તો કે હટો આપણે બહાર જવા બાયણું વાંકી દઉં, તપશે ખુલ્લું રાખું. ચાલો મને તપે જમવાનું રેડી થઈ ગયો. મારે પણ ભણીને આવતી રહી ભાઈ. હાય કઈ પેલા મિત્રો માહીને અમારે લેસન તો સારામાં સારું લેસન આલ્યું બેને, એટલે લેસન પણ લખાવાનું છે. એ માહી લેસન કરવાનું ને? અને મમ્મીને જો ખાય ને વધારે ખાશે રહી તો નહીં, એમાં તો વધારે જમવાનું. દિયા ભણે રહી છે. એ રિયા, હા કે માહીને અમારે ટ્યુશન હવે બારવાટી કામ જાય, એટલે માહીને બેન આવો લેસન આપે એટલે લેસન શીખવાડવાનું માહીને મારે. ચાલો, મારે પપ્પા એટલે તમે તો ખાઈ લો ઘરે. તો બધાએ જમી તો લીધું, રોટલા ખાઈ લીધા, બપોરા ખાઈ લીધા અને હવે મારે અપા તો મારે તો શું ખાવું? બનાય મોરૈયો બનાવે મુકતા જો મારા માટે બટાકા નાખીને. ભૂખ લાગી હો, હે ભૂખ લાગી, શું કરશું? ફટાફટ બનાવે, ભૂખ લાગી. અપ્પા પહેલી વખત રહ્યા ના, ઘણી વખત થયો, પણ આ તો છે તો ભૂખ લાગી. મારા માટે બનાવે છે અપ્પા, હા સોરી મોરૈયો. અપ્પા તો બનાવવા ના હોય, અપ્પા તો બનાવવા અપ્પા ના બનાવે, ભૂલ થઈ જાય.
એવું ના બોલે.
ભૂખ લાગી, ચક્કર આગળ આવે તો અહીંયા તો હોઈ જે બપોરના વાગી ગયો એક. ભૂખ લાગી જાય, કીધું કે મને ભૂખ લાગી છે તો બનાવો મોરૈયો. હા ને આખો દિવસ આરામ કર્યો, ખાધો પીધો અને જો હવે રીહમાં ઉતરી ગઈ ગાડી લાગે કે જરી હોય જાવ હોય પીએ જાવ હોય તો જાઓ. વાતાવરણમાં ફેરફાર થઈ ગયો એટલું સારું. નાવું હે, પાણી આવે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. સાંજનો સમય છે અને અત્યારે જો વાગવા આવ્યા છે જેટલા છ વાગીને છ મિનિટ થઈ એટલે સાડા છ વાગવા આવ્યા. સાંજનો આપણો વારું બને રહે. અને બીજું કે આપણે શનિવારે છે ને તો શનિવાર દર્શન કરવા માટે જવાનું અપાય એટલે ઘરે વારું બનાવે મુકતા. ચાલો આપણે દર્શન કરીએ હવે હનુમાન દાદા. શનિવાર હતો ને આપણે દર્શન કરવાના હતા, દાદાને દર્શન કરવા માટે આવ્યા. દર્શન તમે પણ લોકો કરી લો. અને આપણે શનિવાર શનિવાર દર શનિવારે આવે જ છે. આપણે ઘણા વિડીયા છે, જોઈ લેજો. ચાલો ઘરે જઈએ હવે, દર્શન થઈ ગયા. ઉપવાસ છે તેના માટે ભૂખ પણ એવી લાગી છે. આમ તો ઉપવાસને એ પૂરો કરીને આપણે ઘરે જવાનું છે હવે. દાદા દર્શન કરી લીધા છે. ચાલો જઈએ ઘરે હવે. દર્શન કરીને તો આપણે આવતા રહ્યા ને અત્યારે છે ને સાંજનો સમય થઈ ગયો અને સૂરજ નારાયણ પણ હવે આથમવા આવ્યા તો આથમી ગયા કહેવાય.
આમ તો કુદરતનું ઘણું બધું બનાવવાનું હોય, આપણે મજા આવે બસ જોવાની. અત્યારે કંઈ નક્કી નહીં વરસાદ ક્યારે આવે. જો વરસાદ અત્યારે નથી, ચોખ્ખું વાતાવરણ છે. કુદરતને કુદરતનું બનાવવાનું કોઈ ના ભાવે. કુદરત જેવી મસ્ત સરસ મજાની પ્રકૃતિ બનાવી. પ્રકૃતિ પ્રકૃતિ સોરી પાકૃતિ હજુ નહીં આવડે પણ લાગે પાકૃતિ આવડે છે એમ તો. પાકૃતિ સરસ બનાવી, બધી મજા આવે જોવાની. સોરી નહીં ભૂલતા આવડે તો ભૂલ જાય. પાકૃતિ આવડી જશે, પ્રાકૃતિ આવડી ગયું એમ તો. બધું મજા આવે જોવાની, પણ આપણે અહીંયા તો કશું નથી. એટલે સૂરજના દર્શન કરી લો અને આજે મસ્ત સરોવર ભર્યું છે, જોઈ લો. બાકી આજે તો ઉપવાસ અને અમે મુક્તાન રિહાણ હતા એટલે મનાવી લીધી. બાકી ત્યાં સાથે આપણે વિડીયો એ પૂરો કરીશ. મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. તો જય માતાજી, બને રહેજો નેક્સ્ટ વિડીયો જોવા માટે Hitesh Max vlog channel, H M live vlog અને સોરી Hitesh Max vlog ચેનલમાં. અને આમ તો village life vlog એટલે દેશી વ્લોગ જોવા તમને મળતા રહેશે આપણી ચેનલમાં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયો સાથે.